તો કેમ છો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે અમારા આજના નવા બ્લોગમાં. ને તમને બધાને નવા વર્ષના નારાયણ રામ રામ ને હેપી ન્યૂ યર. તો આજ તો નવું વર્ષ છે, હજા આપણે નવા કપડાં પહેરી પહેરીને તૈયાર થઈ ગયા, વાળ સ્ટ્રેટ કર્યા, વાળ કપાવ્યા બધું. અને અહીંયા જો અમારા બધા તૈયાર થઈ થઈને બેસી ગયા છે. અમે તો બધાને પગે લાગી લીધા, હવે ગામમાં જવાનું છે, બધા નારાયણ કરવા જવાનું છે. અત્યારમાં હજી થોડાક તૈયાર થાય છે ને એવું બધું થાય. તો ચાલ, હેપી ન્યૂ યર તો બોલ બધા. ઓળખાણ નતું કીધું રે, ઓળખાણ એ ભગવાન એનું હતું ને કામાં માં વ્લોગ સ્ટાર્ટ.
હા, હેપી ન્યુ યર બધાને, નવા વર્ષના રામ રામ, જય શ્રી કૃષ્ણ.
હા, અમે તો અમારા ગઢાના દાદાને પગે લાગી લીધા છે. કા ગઢા? ના ના, એ બધા તૈયાર થાય. અમારા દાદા જ બેઠા.
હે ને.
દાદા, જય ગુરુ મહારાજ કયો. હા, બધા આશીર્વાદ લઈ ચાલો દાદાના. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. ગામમાં જઈશી અત્યારમાં બધાને નારાયણ કરવા.
A few moments later.
તો અત્યારમાં છે ને એ રાત થઈ ગઈ છે અને આજ તો મેં કંઈ બ્લોગ બનાવ્યો નહીં, ચાલુ કર્યો ઈ જ તે, કેમ કે આજ છે ને થોડીક બિઝી હતી ને થોડુંક માથું દુખતું હતું એવું હતું, એટલે કંઈ બ્લોગ નહોતો બનાવ્યો. ને આજ છે ને અમારા ઘરે આવ્યા છે સોમફીની, મારા ફૂઈની આવ્યા છે, ત્યાં જમવાનું હતું, બધાએ જમી લીધું. આજ ભજીયા કર્યા હતા. જો ભજીયા કર્યા હતા, અમે છે પૂરા થઈ ગયા ને તો બધા અહીંયા બેઠા છે, સોડા પીવે છે. અત્યારમાં કેટલા વાગ્યા છે? 11:10 વાગ્યા છે. બધા સોડા પીવે, ખાઈ ખાઈને બધા બેઠા છે ને અમે બધા ગેમ રમતા હતા. જયરાજને તુષાર બી ગયા હતા લઈ એવા.
The next day.
તો અત્યારમાં છે ને આપણે નવા વર્ષનો બીજો દિવસ થઈ ગયો છે ને અત્યારમાં અમે બધા બીલા છીએ. અમે આવ્યા છીએ અમારા ફૂઈની વાડીએ. કૈલાસ ભાભી ને વિનુભાઈ બધા છે, અમે બધા આયરે છે. હા, જો કપા વીણવા મળો. હાલો કૈલાસ ભાભી. જો કેટલું મસ્ત છે. અહીંયા બહાર ગાડી છે, હજી ધના દાદાની આવ્યા નથી. પડી કેટલી મસ્ત છે. જો જો તો. ઓય માં, હા હા, જો.
આગેથી લાગે નહીં કે ઝૂંપડી છે, દેખાતી જ નથી.
વીણવા મળે હાલજી રાજ.
મજદૂરી કરવાની છે, 5 રૂપિયા દહાડી છે.
દાડી.
5 રૂપિયાનું કામ થઈ ગયું, 5 રૂપિયાનું કામ.
5 રૂપિયા દે, લાય કા ખાઈ આવું. ઈ ન હોય એ.
કાચ તૂટી ગયું.
હા, મારા તુષારભાઈ તો હોય બા. મારા મમ્મીની આયરે નથી આવ્યા, એ ગયા છે સત્સંગમાં, એ આયરે નથી આવ્યા. અમે બારોડા આવ્યા છે ને અહીંયા વાડી દવા આવ્યા. એટલે અમે બધા આટા મારવા જઈશી આમ ગયા. પેલા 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 બધા આવે, સારા પવન આવે છે અહીંયા. હા, બધું વીણવા મેળે. કેટલો મસ્ત છે આમાં, કેટલો મસ્ત દેખાય.
હા, વીણવાનું લેતા આવો ને અડધું વીણતા લાવી.
લે, એમ કરે, રોકાઈ દે ભાઈ.
હા, ભીંડો.
આજે ભીંડો આટલું સારું છે તો કોઈ દેખાતી નથી
વજન પૂરે યા.
એલા.
હાવ મલોખા જેવું થાય. હું હાવ મલોખા જેવું થાય.
હા, જરા બહુ મજા આવે છે. એટલે આ દી પછી ખેતરમાં વાડીમાં આવીશું હું તો. અરે તો સોળી ઉતારી અંદર કૈલાસ ભાભી, કૈલાસ ભાભી છે બહુ મસ્ત છે, લીલી લીલી સારી છે.
જો આખી સોળીને શાક કરવાનું છે.
અલે, મેં તો બે મરચી હતી લીધી.
આમ જો તો મરચા છે, આ મરચી નથી. આ કવડા કવડા.
પૂણા છે આજે તે.
મંજુ કાકી ઓલી મારા મામાજીની છોકરીના હાથમાં બકાલું કર્યું, મરચા લાવ્યા નહીં.
કરે હા, તો વિડીયો એન્ડ કરશું. તમને બધાને જોવાની મજા આવી હોય તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે હવે આગલા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.